એક તરફ ગુજરાતમાં વિકાસના બંગાણા ફૂંકાઈ રહ્યા છે, ત્યારે વિકાસ ક્યાં સુધી પહોંચ્યો છે અને ક્યારે એ વિકાસ લોકોના ઘરો સુધી પહોંચશે? આ વિકાસ હું તમને આજે એવા વિકાસના દ્રશ્યો બતાવવાનો છું જેને વિકાસના જોઈને તમે કદાચ લાખો કરોડોના જે ઘરો બાંધ્યા હશે તેમાં પણ તમે આજે રાત્રે તો કદાચ તમને ઊંઘ નહીં જ આવે. આજે હું તમને લઈને આવ્યો છું ઝાંખાનાના, ડાંગ જિલ્લાના જાખાના ગામમાં. જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. મારી પાછળ તમે જે ઘરો જોઈ રહ્યા છો એમાં એક છેલ્લા કેટલાય વર્ષોથી દાદીમાં રહે છે અને એ ઘરની હાલત તમે જોઈને કદાચ એની અંદર તમે એક મિનિટ પણ ઊભા નહીં રહી શકો, કારણ કે એ એટલી દયનીય હાલતમાં છે કે ક્યારે ભાંગી જાય, ક્યારે તૂટી પડે એનું કોઈ જ નક્કી નથી. અહીંયા જ્યારે આપણે જોઈએ તો સાપુતારામાં એટલા વિકાસના કામો થાય છે, એટલા વિકાસના બંગાણા ફૂંકાય છે, ડાંગ જિલ્લામાં એટલા વિકાસના કાર્યો થાય છે, કરોડો રૂપિયા મંત્રીઓ અહીંયા આવીને ફાળવી જાય છે, પણ શું એક દાદીમાનું ઘર નહીં બાંધી શકે? અહીંના સરપંચ કે પછી અહીંના જે કાર્યકર્તાઓ છે, સરકારી કાર્યકર્તાઓ, એમને વર્ષો સુધી આ કદાચ ઘર દેખાયું જ નહીં હોય. મને જાણવા મળ્યું છે ત્યાં સુધી આ ઘરની બિલકુલ સામે અહીંયા જ તલાટીની ઓફિસ છે અને એ તલાટીની ઓફિસ કદાચ એ તલાટી બહાર નીકળતો જ ના હોય, એને ગામના સર્વે કરવાની એમને કદાચ ફુરસત જ ન હોય. શું છે આ વિકાસ? અહીંના જે ધારાસભ્ય છે વિજયભાઈ પટેલ, એમણે પણ આ એક વખત તો આ જાખાના ગામની મુલાકાત લેવી પડશે. અત્યારે હું ડાંગ જિલ્લામાં કોંગ્રેસ દ્વારા જે સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે એને લઈને આજે ઝાંખાનામાં રિપોર્ટિંગ કરવા આવ્યો હતો અને એ ઝાંખાનામાં મેં એટલા બધા ઘરોને એવી હાલતમાં જોયા છે કે અહીંયા સખત આવાસ યોજનાની જરૂરિયાત છે, પણ અહીંયા આવાસ યોજના મળતી જ નથી એવું લોકોનું કહેવું છે. હું તમને એવા આ જે દાદીમાનું ઘર છે તે દાદીમાના ઘરના અંદરના દ્રશ્યો બતાવીશ. તમે કેટલી વખત અહીંયા રહી શકો એ પણ એક પ્રશ્ન છે, પણ હું હિંમત કરીને અંદર જાઉં છું. કદાચ આ ઘર ક્યારે તૂટી પડશે એના કોઈ નક્કી નથી. આ ઘરની હાલત છે.
આ ઘર તમે જોઈને તમને એવું લાગશે કે આ ક્યાં આપણે 21મી સદીમાં જીવીએ છીએ, ક્યાં ડિજિટલ ઇન્ડિયા છે. આ ઘર તમે જોવો તો ખરા, આપણે કઈ ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતા હોઈએ છીએ. અહીંયાનું વહીવટી તંત્ર પણ આ ઘરને જોઈને કદાચ નામોશી ભરશે. શું અહીંના સરપંચ કે અહીંના તલાટી કે પછી અહીંના જે મામલતદાર છે, નાયબ મામલતદાર છે, પ્રાંત છે, મોટા મોટા કાર્યક્રમો કરવા તો સરળ છે, સરકારી કાર્યક્રમો આપણે કરીએ જ છીએ અને કરવા જ જોઈએ, વિકાસના કામોની વાતો કરવી જોઈએ, પણ આવા લોકોનો વિકાસ ક્યારે થશે જે ગરીબીમાં હજુ સુધી સીપડી રહ્યા છે અને એમને એક આવાસ યોજનાનો સરકાર લાભ સુદ્ધા અપાવી શકતી નથી? શું અહીંયાના જે અધિકારીઓ છે કે અહીંયાના જે તાલુકા પંચાયત છે, અહીંયાના જે જિલ્લા પંચાયત છે, અહીંયાના જે સરપંચો છે, એ આ દાદીમાના સહારે ક્યારે આવશે? આ ઘટના ખૂબ જ મોટી છે અને આ ઘટનાને લઈને ઝાંખાનામાં જે કવરેજ કરવું જોઈએ એ પણ કવરેજ નથી થયું. હું તો એક પત્રકારત્વનો વ્યવસાયનો માણસ છું અને મારે અહીંયાના ડાંગના પત્રકારોને પણ કહેવું છે કે આવા વિસ્તારોની મુલાકાત લે અને જે ખરેખર જરૂરિયાતમંદ લોકો છે, જેને આવાસ યોજનાની ખરેખર જરૂરિયાત છે, એના કિસ્સાઓ બહાર લાવે. ક્યાં સુધી આપણે સરકારી કાર્યક્રમો થાય છે એના જ રિપોર્ટિંગ કરતા રહેશું? આવા લોકોના રિપોર્ટિંગ આપણે કેમ ન કરી શકીએ? આજે ડાંગમાં કેટલાય પત્રકારો છે. શું ગ્રામીણ પત્રકારત્વ આપણે ભૂલીને બેઠા છે? શું આપણે ગ્રામીણ પત્રકારત્વ ન કરવું જોઈએ? માત્ર રાજકીય કાર્યક્રમો કે માત્ર વિકાસના કામોના જે કાર્યક્રમો થાય છે એમાં હાજરી આપવી એ આપણું પત્રકારત્વ છે જ નહીં. આપણું પત્રકારત્વ ગ્રામીણ વિસ્તારોમાં જઈને જે લોકોની સમસ્યાઓ છે એને બહાર લાવવાનું કામ છે પત્રકારત્વ, અને એ આપણે કરવું જ પડશે. જો આપણે અધિકારીઓ સુધી આવા લોકોની જે મુશ્કેલીઓ છે, જે સમસ્યાઓ છે એ આપણે બહાર નહીં લાવશું તો અધિકારીએ ક્યારે આ કામો કરશે? ખરેખર આ કામો કરવા જોઈએ. હું ડાંગના પત્રકારોને અપીલ કરું છું કે તમે પણ ગ્રામીણ પત્રકારત્વ તરફ આગળ વધો અને જે લોકોની સમસ્યાઓ છે, જે ખરેખર ગરીબીમાં સપડાઈને જીવી રહ્યા છે, એવા લોકોનો તમે પણ અવાજ બનો. અને આ અવાજ બનવા માટે જ આપણે પત્રકારત્વનો ધર્મ સ્વીકાર્યો છે. એટલે પત્રકારોએ આવા કિસ્સાઓ બહાર લાવવા જ પડશે. આવી જે લોકોની સમસ્યાઓ છે એને બહાર લાવવા જ પડશે. અધિકારીઓની લાલિયાવાડી આપણે હવે નહીં ચલાવી લઈએ. આવા જે જરૂરિયાતમંદ લોકો છે એમને આપણે સાથે રાખીશું અને એમના જે પ્રશ્નો છે, એમની જે વાચા છે, એમને અવાજ આપવાનો પ્રયત્ન કરીશું. આજે જે અમે જાખાના ગામની મુલાકાત લેવા આવ્યા એમાં આપણી સાથે ડાંગ જિલ્લાના જે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે અત્યારે જેમને હોદ્દો મળ્યો છે એવો પણ આપણી સાથે છે. આપણે એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે જે ડાંગ જિલ્લામાં વર્ષોથી વર્ષોથી આ સમસ્યાઓ છે, તો અધિકારીઓ કે પછી જે સરપંચો છે અહીંના, કે જે તાલુકા પંચાયત છે કે જિલ્લા પંચાયત છે, અત્યારે તાલુકા જિલ્લાની ચૂંટણી પણ આવી રહી છે, આવા પ્રશ્નો બહાર કેમ નથી આવતા? અહીંનું જે વહીવટી તંત્ર છે તે આવા જે ગરીબ જરૂરિયાતમંદ લોકો છે એ એમના પડખે કેમ નથી ઉભો થયો? આપને શું લાગે છે?
તમારી બહુ સાચી વાત છે અને એનો સીધો એક જવાબ આપીશ કે ભાજપ એટલે કે ભય વગરનો ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચારની જ્યારે વાત કરીએ તો ભ્રષ્ટાચારની પરિભાષા પણ એમાં કદાચ ટૂંકી પડે, કારણ કે આ જે પાછળ તમે જોઈ શકો છો આ છે ગ્રામ પંચાયતની ચાવડી, જેને ચાવડી કહે છે, ગ્રામ પંચાયતની ઓફિસ. શું તલાટી કે સરપંચને આ સામે આવેલું ઘર 10 મીટર પણ અંતર નથી તો એ નથી દેખાતું? એટલે આ રીતે જે ચાલે છે તો ડાંગમાં દરેક જગ્યાએ, ફક્ત આ જાખાના ગામની વાત નથી, પણ એવા કઈ કેટલા ગામો છે ને એવા કઈ કેટલી માતાઓ છે જે નિરાધાર છે, એવા વૃદ્ધો છે જે નિરાધાર છે, પરંતુ આજની આ ભાજપ સરકાર અને તેના જે એના જે સિમ્બોલ પર જે સરપંચો ચૂંટાય છે એ લોકોને ફક્ત અને ફક્ત પૈસા કમાવામાં રસ છે, બાકી કોઈ યોજના, સરકારની યોજના આપવામાં રસ નથી.
શું લાગે છે આપને હવે આવા દાદીમા લોકો જે વિધવા છે એમને ઘર નથી મળી રહ્યા, આવાસ નથી મળી રહ્યું, આવા લોકોને આપણે ક્યારે ન્યાય અપાવી શકીશું? કે અધિકારી રાજ જે તમે તમારા સ્નેહ મિલન કાર્યક્રમમાં વારંવાર ચર્ચા કરો છો કે ડાંગમાં અધિકારી રાજ આવી ગયું છે, અધિકારીઓ આપણું સાંભળતા નથી, તાલુકા પંચાયત કે જે સરપંચો છે એમની પણ અપીલો અધિકારીઓ નથી સાંભળી રહ્યા, તો આવા લોકોને આપણે ક્યારે ન્યાય અપાવી શકીશું? શું લાગે છે આપને? આપણી દાદીમાં પણ આપણી જોડે છે, ક્યારે તમને શું લાગે છે ક્યારે ન્યાય અપાવી શકીશું આપણે?
ન્યાય માટે જ નેમ લીધી છે. આ સ્નેહ મિલનની જે શરૂઆત કરી છે એનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે ડાંગનું જે કોંગ્રેસ પરિવાર છે અને કોંગ્રેસ પરિવાર સાથે સાથે કે ડાંગના દરેક જન જન સુધી અમે પહોંચીએ, એ લોકોની સમસ્યા સાંભળીએ. કારણ કે સ્નેહ મિલનનો હેતુ એ છે કે એકબીજાની મુલાકાત કરીએ અને એકબીજાના સુખ દુઃખના ભાગીદાર બનીએ. તો આજે અમે જ્યારે અહીં સ્નેહ મિલન માટે આવ્યો તો અમે પણ જોયું અને અમને સૌથી વધારે દુઃખ થયું કે આજના 21મી સદીમાં, અને તે પણ જોઈએ તો આવા સાપુતારા જેવા જે સ્થળ છે એની તળેટીમાં આવેલું જે ગામ છે, તો આવી જગ્યાએ જો આ પરિસ્થિતિ હોય તો ડાંગના હજી અંતરિયાળ ગામો તો આપણે ગયા જ નથી. તો એ દુઃખ લાગે છે કે આજે જ્યારે ભાજપવાળા વાત કરે છે, વિશ્વગુરુ થવાની જ્યારે વાત કરે છે, તો જ્યારે એ લોકોનું ગામમાં, પોતાના ગામમાં સરપંચ, એ આ ગામનો 10 વર્ષથી સરપંચ હોય ને એને આ ગલી નથી દેખાતી? શું આ બ્લોકનો રસ્તો કર્યો તો એનું પેમેન્ટ લેતી વખતે આ માજીનું ઘર સરપંચને કે અહીંના સભ્યને નથી દેખાતું? આવા જ પ્રશ્નોને વાચા આપવા માટે આજે કોંગ્રેસે નેમ લીધી છે અને આવનારા દિવસોમાં અમે સંકલ્પ લીધો છે કે આ જ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવો છે અને જે ભાજપનો જે ભય વગરનો ભ્રષ્ટાચાર છે એ હવે નહીં થવા દઈએ અને આવા જે લાંચિયા અધિકારીઓ પણ છે એ લોકોની પણ શાન ઠેકાણે લાવીશું.
આ હતા સ્નેહલભાઈ આપણી સાથે, જેમણે આપણને કેવી રીતે હવે કોંગ્રેસ કામ કરવાનું છે એ એમણે કહ્યું. આપણે સાથે દાદીમાં પણ છે, એમની ભાષામાં કદાચ આપણે વાત જાણવાનો પ્રયત્ન કરીશું. દાદી, કુલાક વર્ષા હોય તુલા હટો રહુલા?
કોડો.
હટો એ ઘરમાં કુલાક વર્ષા હું રહેતા હસ?
બહુ વર્ષા ભાવ ઝેત.
કુલાક આશરે?
હા.
લગભગ કુલાક વર્ષા?
થોડાક વર્ષા હોય.
કુલાક વરીસુન હટ રહે?
બહુ વર્ષા ઝેત.
20, 50 એક વર્ષ, 50 એક વર્ષ.
હા.
વધારે હાઉસિંગ બોર્ડના ઘર પાસુન
હાઉસિંગ બોર્ડના.
હા.
હતી આજના થોડા.
પરિવારમાં કોઈ નહીં મિલે કા?
હા.
હા?
નહીં.
પોસા બોસા કાહી?
નહીં.
પોસા નહીં મિલત?
મેં એકલી જ.
હા, પોસા આહાત કા નહીં મિલત કા બહાર ગેહત કા કિસાન?
નહીં.
હા, આ હતા દાદીમાં, જેઓ વર્ષોથી, એમને ગણતરી નથી, પણ સરપંચના જો 10 વર્ષ થયા હોય તો કદાચ આ ઘરનાને તો કેટલા વર્ષ થયા હશે. પણ આવા જે કિસ્સાઓ છે તે સામે બહાર નથી આવતા. હું અત્યારે જાખાના ગામમાં ઘણા ઘરોની મુલાકાત લીધી, ત્યાં પણ આવાસ યોજનાની ખૂબ જ જરૂર છે. આપણે અત્યારે જ જોયું તો વાવાઝોડા સાથે જ્યારે વરસાદ આવ્યો હતો ત્યારે જે વાંસદાનું જે ગામ હતું એમાં ત્રાહિમામ મચાવી દીધું હતું. તો આવા જો કદાચ વાવાઝોડા સાથે વરસાદ આવે, સિણધઈ ગામ હતું, અને આવો જો કદાચ વરસાદ આ ઝાંખાનામાં કે વાવાઝોડા સાથે આવે તો અહીંના કેટલાય ઘરો ભાંગી પડે એવી સ્થિતિમાં છે. પણ અહીંના જે લોકોના કહેવા અનુસાર એવું લાગે છે કે સરપંચ સાથે કે ભાજપ સાથે કે પછી આપણે કોઈ સરકારનો વિરોધ નથી, પણ જો એમની સાથે તમે સારી રીતે વર્તો કે એમની સાથે જો તમે મતદાન કરો, ભાજપને મતદાન કરો, તો સારામાં સારા ઘર તમને આવાસ યોજના ફાળવે. કે જેને ખરેખર આવાસ યોજનાની જરૂર છે એમને આવાસ યોજના મળવી જોઈએ. આપણા માનનીય વડાપ્રધાન મોદી પણ એવું જ ઈચ્છે છે કે દરેકને પોતાનું ઘર મળે અને એ પણ પાકું ઘર મળે અને એને લઈને લોકોમાં ખુશીઓ પસરે, એવું એમનો પણ સંદેશ છે. ત્યારે જે નીચલા અધિકારીઓ છે કે નીચલું વહીવટી તંત્ર છે તે આવા જરૂરિયાતમંદ લોકો સાથે ક્યારે ખડે પગે ઊભું રહેશે અને એમની જે માળખાકીય સુખ સુવિધાઓ આપવી જોઈએ તે ક્યારે આપશે એ પણ એક સવાલ છે. પણ એમને જલ્દીથી જલ્દી આ સુવિધાઓ મળે એવું આપણે ઈચ્છીએ છીએ, મા પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ. અને હું તો વિજયભાઈને પણ કહું છું, એક વખત જાખાના ગામના જે આવા ગરીબ લોકો છે, જરૂરિયાતમંદ લોકો છે, એમની મુલાકાત લે અને આ ઘરોની દશા સૌથી પહેલા સુધારે એવી પછી સરકારી કાર્યક્રમો કે પછી વિકાસના કાર્યક્રમોમાં આપણે બોલીશું તો એ બહેતર રહેશે. લોકો પ્રત્યે આપણું જે સ્વમાન છે એ પણ જળવાશે. તો ખરેખર આ વિસ્તારની એક વખત જાખાના વિસ્તારના જે આવા જે જરૂરિયાતમંદ લોકો છે એમની મુલાકાત લે અને ખરેખર જે આવાસ યોજના ખરેખર જેના માટે આવાસ યોજના છે એમને એ મળે, જરૂરિયાતમંદ લોકોનું પણ એ થાય. બાકી આવી રીતે આપણે ગરીબ લોકો કે જે જરૂરિયાતમંદ લોકો છે એને ઇગ્નોર કરીશું તો નહીં ચાલે. આવનારા 2-3 મહિનાઓ પછી અમે પાછા આ વિસ્તારની મુલાકાત લેશું અને કેટલા ઘરોના નામો નોંધાયા છે એ પંચાયતમાંથી આપણે હિસાબ પણ લેશું, એ જોશું ડેટા કે તલાટીએ શું કામ કર્યું છે, સરપંચે શું કામ કર્યું છે, અહીંના જે તાલુકા પંચાયત અધિકારી છે એમણે શું કામ કર્યું છે, જિલ્લા પંચાયતના અધિકારીઓ શું કામ કર્યું છે અને વિજયભાઈએ આ 3 મહિના પછી પણ આ વિસ્તારની મુલાકાત લીધી કે નહીં એ પણ આપણે લોકો પાસેથી જાણીશું. અને આ ગરીબ લોકો જે છે, જે જરૂરિયાતમંદ લોકો છે, એમને માળખાકીય સુવિધાઓ મળી કે નહીં એ પણ એક આપણે તપાસ તરીકે આવનારા 3 મહિના પછી આપણે ફરીથી આ વિસ્તારની મુલાકાત લઈશું અને જાણવાનો પ્રયત્ન કરીશું. આજે બસ આટલું જ, પણ આવા અનેક વિસ્તારો છે જે વિસ્તારો છે જ્યાં જરૂરિયાતમંદ લોકો પોતાની માળખાકીય સુવિધાના અભાવે રહે છે, એમની પણ આપણે મુલાકાત લેશું અને ડાંગના જે વર્ષોથી પ્રશ્નો, જે સમસ્યાઓ છે, જે ઉકેલાઈ નથી, જે સામે નથી આવી, એને આપણે લાઈવમાં લાવવાનો પ્રયત્ન કરીશું અને લોકોને જાગૃત કરીશું, અધિકારીઓ સાથે પણ બેઠક કરીશું અને આવા જે જરૂરિયાતમંદ લોકો છે એમને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું. સૌને જોહાર.